નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજરોજ ધૂળેટી પર્વ નિમિત્તે ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ દ્વારા પ્રેરિત સહાય ફાઉન્ડેશન દ્વારા રંગોત્સવ ધૂળેટીનું આયોજન રામકથા મેદાન સામે સેક્ટર 11 ખાતે કરવામાં આવ્યું, જેમાં મેયર શ્રી મીરાબેન પટેલ ઉપસ્થિત રહી સૌ ભાજપના કાર્યકર્તાઓ તેમજ લોકો સાથે ધૂળેટી રમીને આનંદ કર્યો હતો. તેમજ આ ઉત્સવ સૌના જીવનમાં પ્રેમ, આનંદ અને એકતાના રંગો ભરે અને ધૂળેટીનો આ પવિત્ર દિવસ સૌના જીવનમાં નવજીવન અને ઉત્સાહ લાવે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. ગાંધીનગરમાં હોળી ધૂળેટીના પર્વની ઉત્સાહપૂર્વક અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પાટનગરના આંગણે પહેલીવાર મુંબઈની ખ્યાતનામ ડીજે પર્લ એન્ડ ગ્રુપ દ્વારા આજરોજ 14 જાન્યુઆરીને ધૂળેટીના દિવસે ગુજરાતીઓની રંગોનો ઉત્સવ ધૂળેટી પર્વ પર રંગરેવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ કેમિકલ ફ્રી રંગોથી ધૂળેટી રમાડવામાં આવી હતી. આ રંગરેવ કાર્યક્રમમાં રેઇન ડાન્સ તેમજ મુલતાની માટીનું મડ સેટઅપ સાથે ગાંધીનગરના રાયસણમાં જાનવી ફાર્મ ખાતે યોજવામાં આવ્યું હતું. ડીજે પર્લની સાથે સાથે રંગે રમવા રંગરેવના ચીફ ગેસ્ટ જાણીતા લોક કલાકાર કિર્તીદાન ગઢવી ઉપસ્થિત રહ્યા હતા, જેમણે "મારી લાડલી" ગીત ગાઈને સર્વે ચાહકોને ખુશ કરી દીધા હતા. સેક્ટર 5 સિનિયર સિટીઝન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગાંધીનગર દ્વારા સેક્ટર 5 સિનિયર સિટીઝન હોલ ખાતે સેક્ટર 5ના સિનિયર સિટીઝનો દ્વારા તિલક હોળી મનાવવામાં આવી. હોલ ખાતે નિયમિત બેસતા વરિષ્ઠ સિનિયર સિટીઝન શાસ્ત્રીજી પીએન અધ્યારુએ ઉપસ્થિતિ દરેક સિનિયર સિટીઝનોને તિલક કરી હેપી હોલીની શુભેચ્છાઓ પાઠવી હતી. સિનિયર સિટીઝનોનું સ્વાસ્થ્ય તંદુરસ્તી સારી રહે તેવા આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ ખજૂર, સિંગ, ધાણી ખાઈ મોજમસ્તી સાથે હોળી તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સેક્ટર 5ના સિનિયર સિટીઝનો, વસાહતી અગ્રણીઓ, સંસ્થાના પ્રમુખ કેશરીસિંહ બિહોલા, મૂળસિંહ ચાવડા, પીવી જેઠવા, જગદીશભાઈ પટેલ, જયેશભાઈ ધુવ, જશવંતસિંહ રાઠોડ, પ્રવીણસિંહ સિસોદિયા, કાનજીભાઈ દેસાઈ, મંગળભાઈ પટેલ, પીએન અધ્યારુ વગેરે હાજર રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.